અમરેલીથી સમાચાર મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાં લીલિયા ગામે બેંક કર્મચારી પર પાઇપ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. હુમલાના કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઘટના બાદ સ્થાનિકોમાં રોષ ફેલાયો હતો. તાત્કાલિક તપાસ બાદ પોલીસે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું અને કાયદાનું ભાન કરાવ્યું છે. તો આપને જણાવી દઈએ કે ગંભીર ઇજાગ્રસ્ત બેંક કર્મચારીની સારવાર ચાલી રહી છે. પોલીસની આ ત્વરિત કામગીરીને પગલે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તો આપને જણાવી દઈએ કે જે પ્રકારે ઘટના બની હતી, ઘટના બાદ સ્થાનિકોમાં રોષ ફેલાતો. તાત્કાલિક તપાસ બાદ પોલીસે આરોપીઓનું ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવી કાયદાનું ભાન કરાવ્યું છે. ગંભીર ઇજાગ્રસ્ત બેંક કર્મચારીની સારવાર ચાલી રહી છે અને પોલીસની આ ત્વરિત કાર્યવાહીના પગલે સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
બીએનએસ કલમ એકસો નવ તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન, હથિયાર કબજે, ગાડી કબજે, તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળા નાઓને ચાર પાંચ દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે. બીએનએસ કલમ એકસો નવ તથા અન્ય કલમો મુજબ.